નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે છ ડિસેમ્બર બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે mahisagar જિલ્લામાં આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ અને જિલ્લા collector neha kumari, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, વિવિધ સામાજિક આગેવાનો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓએ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મોટા સોનેલા બાબાસાહેબ આંબેડકર ભવન અને લુણાવાડા વાંસિયા તળાવ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી તેમના ચરણોમાં નતમસ્તક વંદન કર્યા હતા. આ પ્રસંગે બાબા સાહેબ અમર રહો, ભારત માતા કી જયના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજ્યું હતું અને સૌએ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ચિંધેલા માર્ગ પર ચાલવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
સૌને મારા નમસ્કાર. આજે છઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ, એની પુણ્યતિથિ છે. આપણા દેશના કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક અને વિશ્વની આપણી જે લોકશાહી છે એ એનું મોટા મોટું બંધારણ આપનાર એવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને આજે અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ, જેમને આ દેશમાં ઉપેક્ષિત, પીડિત, દલિત, આદિવાસી માટે એમણે જે બંધારણ આપ્યું ને એ બંધારણના આધીન આજે આપણી દેશની વ્યવસ્થા ચાલી રહી છે. અને આજે એમનો મહાપરિનિર્વાણ દિવસ છે. આજે અમે mahisagar જિલ્લાના તમામ અમારા આદિવાસી ભાઈઓ, આપણા એસસી સમાજના, બક્ષીપંચ સમાજ તમામ સમરસતાના ભાવથી અમારા વહીવટી તંત્ર સાથે મળીને આજે આ મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને એમને જે આપેલું આપણું સંવિધાન છે એ સંવિધાનનું આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દેશના પ્રધાનમંત્રી બન્યા પછી સાચા અર્થમાં સંવિધાનનું જમીની હકીકત પર એનું ઇમ્પ્લિમેન્ટ થાય એના માટેના પણ પ્રયાસો થઈ રહ્યા છે. આજે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એ સૂત્રને આધીન સમરસતા સ્થાપીને આપણે દરેક સમાજને સાથે રાખીને આગળ વધી રહ્યા છે. આજે પુનઃ આપણા દેશના સંવિધાન નિર્માતા, આપણા તત્વચિંતક, રાજનેતા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરના ચરણોમાં હું વંદન કરું છું, પ્રણામ કરું છું અને એમને આપણા બધા વતી એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.